દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની સફરમાં અને ભાવનગર જિલ્લાની મુલાકાતમાં જઈએ છીએ આપણે. અહીંયા એક પરિવારમાંથી ઘણા બધા પરિણામો નેટસર્ફની પ્રોડક્ટથી મળેલા છે. હવે અમે વાત એટલા માટે કરી રહ્યા છીએ કે લોકોને આજના હવા, પાણી અને ખોરાક, આ બધી જ વસ્તુ પ્રદૂષિત મળવાના કારણે લોકોના શરીરો નાની ઉંમરમાં ખરાબ થઈ જાય છે. વર્ષો સુધી દવા લેવાથી પરિણામો નથી મળતા. તો પરિણામ કેવી રીતે મેળવ્યા છે એ જણાવીએ છીએ આપને. શું નામ છે આપનું?
જીતુભાઈ રવજીભાઈ ગોરસિયા.
ગામ?
કોબડી.
તાલુકો અને જિલ્લો બતાવો.
જિલ્લો, તાલુકો, જિલ્લો ભાવનગર.
દોસ્તો, આ કોબડી ગામ એટલે કે ભાવનગરથી તળાજાના રોડ પર આવેલું રોડ કાંઠાનું ગામ છે. હવે વાત કરો તમારા પ્રોબ્લેમની.
મને પેલા બાદી રહેતી બહુ.
બાદી મતલબ કબજિયાત.
કબજિયાત.
હા.
એને પછી માથું એમ તો વરસ દીતા હતો.
કેટલા વર્ષથી પ્રોબ્લેમ હતો? એક વર્ષથી?
હા.
અચ્છા, બીજું?
બીજું મને માથું બહુ દુખવા મળ્યું હતું એના હિસાબે.
માથાનો દુખાવો હતો.
હા, માથું પકડીને બેસી જવું પડે ને આમ દેખાતું બંધ થઈ જાય, અંધારા આવી જતા એવું થતું.
શું થાય તમને એમાં? અચ્છા, એવું થતું હતું.
હા.
પછી દવા લેતા હતા?
દવા મેં લીધી, ડૉક્ટર સાહેબની બધા બે ત્રણ ડૉક્ટરની બદલાઈ હતી, એ રિપોર્ટ કરાવી હતી, એમાં કાંઈ આવતું નહોતું.
પછી?
એટલે પછી એક સાહેબે એમ કીધું, રાજેશ બલરે, એ કે તમે માથાના રિપોર્ટ કરાવી દો, કે નસ બંધ નથી થઈ ને કે મગજની કે.
મગજના? હા
તે રિપોર્ટ કરાવો તો તે એક ભાઈ મળી ગયા મારા ગામના વિજયભાઈ, એ કે તમે નેટસર્ફની દવા વાપરી કે મારા ઘરે બધા પરિણામ સારા છે.
હા હા.
એ કે
અચ્છા, તો કઈ કઈ વસ્તુ નેટસર્ફને તમે ઉપયોગ કરેલી?
મેં નેટસર્ફમાં એક ઇઝી ડિટોક્સ.
ઇઝી ડિટોક્સ કેટલા પેકેટ પીધા હતા?
આ પીધા મેં 3 થી 4 પેકેટ પીધા છે.
3થી 4 પેકેટ. અને ફાયદો કેટલા દિવસમાં દેખાણો હતો?
મને 8 દિવસમાં ફરક પડી ગયો હતો.
દોસ્તો, આ જે બોક્સ બતાવી રહ્યા છે ઇઝી ડિટોક્સ, એટલે કે માણસના આંતરનું ક્લિનિંગ કરે છે, સફાઈ કરે છે, બોડીને ડિટોક્સિફાઈડ કરી નાખે છે. તો 7-8 દિવસમાં તમને પરિણામ મળ્યું.
હા,
અને 2 પેકેટ પીધા પછી કેવું પરિણામ છે?
બહુ સારું જ હતું.
ઓકે, પછી શું લીધેલું છે તમે?
પછી મેં આ પાવડર લીધેલો છે ને
નેચરામોર પાવડર. દોસ્તો, આ ન્યુટ્રાસ્યુટિકલ એટલે કે માણસનું પૂરક આહારના સ્વરૂપમાં પાવડર છે, જેમાં પ્રોટીન, વિટામિન્સ, કેલ્શિયમ અને મિનરલ જેવા પોષક તત્વો છે. કેટલા પાવડરના ડબ્બા આપણે પૂરા કર્યા?
મેં આ 4 પીધા ને 5મો ડબ્બો ચાલુ છે.
4 ડબ્બા પૂરા કર્યા, મતલબ 3થી 3.5 મહિનાનો કોર્સ તમે પૂરો કર્યો છે.
હા,
તો હવે આ વસ્તુ લીધા પછી તમારા બોડીમાં કેવું ફિલિંગ થાય છે?
મારા શરીરે સારું થઈ ગયું અને મને થાકે નથી લાગતો.
અચ્છા, થાક નથી લાગતો. પછી
પછી હાવ આરામ જ થઈ ગયો, બાદી વહી ગઈ ને કઈ પ્રોબ્લેમ નથી.
કબજિયાત પણ મટી ગયો અને માથાનો દુખાવો છે અત્યારે મટી ગયો છે.
હા, મટી ગયો, વહી ગયો. ના,
પછી આ પાવડર સિવાય તમે બીજું શું લીધું છે?
પાવડર પછી મને આ કમર બહુ દુખવા આવી હતી, એટલે કમર દુખવા આવી ને એટલે રિપોર્ટ કરાવી હતી કે ગાદીમાં હોજો આવી ગયો છે.
હમ હમ
કે આવું આપણે પિનાક વોરા છે.
કોણે કીધેલું આવું? પીના ગોરા, ભાવનગરમાં.
હા, ભાવનગર. હા, ભાવનગર લીનો ભાગે છે.
અચ્છા. હા હા, નીલમબાગ.
હા, તે એને કીધું એ કે તમને 10 દિવસની દવા આપું છું, એ કે ફરક પડે તો આગળ આપણે દવા કરશું.
ટ્રીટમેન્ટ કરશું પછી.
હા, એમ તે એનથી કોઈ ફરક ન પડ્યો.
કોઈ ફરક?
પછી મેં આ દવા જે હું લેવા જતો અસ્મિતાબેન પાસે, એની પાસે મને કહે કે બે બે સાંજે વાર પીવા મળો.
હા. Joint care.
હા, જોઈન્ટ કે હા.
તો
એટલે એનથી મને 8 દીમાં હાવ બંધ જ થઈ ગયો ફરક જ.
એટલે જે ગાદીનો સોજો હતો એ ઓછો થઈ બંધ થઈ ગયો અને દુખાવો?
હા, એ બંધ થઈ ગયો, દુખાવો વી ગયો હાવ.
અચ્છા, એક પેકેટ માત્ર તમે પીધું છે, એટલે કે 15 દિવસનો કોર્સ તમે આનો કર્યો, બરાબર?
હા, એક, હા, 15 દિવસ.
15 દિવસનો, બરાબર. તો 15 દિવસના કોર્સ પછી જે ગાદીમાં સોજો હતો અને કમરનો દુખાવો સોજોના કારણે થઈ ગયો હતો એ બંધ થઈ ગયો, અને માથાનો દુખાવો અને કબજિયાતનો પ્રોબ્લેમ હતો એ પહેલાં કોર્સથી સારું થઈ ગયું, બરાબર?
હા હા હા.
પછી
પછી હું હાફ બહુ સડતો મને શ્વાસ.
શ્વાસ ચડતો હતો. અચ્છા.
પછી મેં આ ન્યુટ્રી લીવર એ મેં એક પેકેટ પીધું છે ને બીજું ચાલુ છે મારે, એટલે મને એ બંધ થઈ બસ હવે એ કાંઈ હાફે નથી ચડતો હવે નહીં.
અચ્છા, તો આ વસ્તુ લેવાથી કેવું લાગે છે? શ્વાસ પણ નથી ચડતો. તો આટલા પ્રોબ્લેમોને સારા કરવા માટે દવા લેવી પડે, શરીરને આડઅસરો પણ થાય.
હા
જે આ 3-4 વસ્તુ લેવાથી તમારો પૂરો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે.
હા,
અને આમ શરીરમાં સ્ફૂર્તિનો અનુભવ કેવો લાગે છે?
બહુ જ હું થાકી જતો, મને વાહન એવું બધું બહુ દુખતું પહેલાં તો.
થાકી જતા હતા?
હા, હું છે ને આમ આટો મારવા ઓફિસમાં બેસતો, આપણે તો બંધવણી હોય એટલે જઈ જવા ન દેતા હીરાની ઓફિસમાં.
હીરાની ઓફિસમાં કામ કરો છો? અચ્છા, તો આખો દિવસ બેસવાનું હોય,
હા, તે સાંજ થાય ને આમ 5-6 વાગે ને ત્યાં તો આમ હાફ ભળાતું જ બંધ થઈ જાય એવું થવા
દેખાતું બંધ થઈ જાય, મતલબ ચક્કર આવવા જેવી સ્થિતિ થઈ જાય. તો હવે કેવું લાગે છે?
થઈ જાય. હવે કાંઈ થતું જ નથી.
અચ્છા, તો આટલી પ્રોડક્ટથી તમે તો સારા થયા છો, તો તમારા પરિવારમાં નેટસર્ફની પ્રોડક્ટ કોના માટે તમે ઉપયોગ કરો છો?
મારા બાબલાને વાપરું છું.
શું પ્રોબ્લેમ હતો બાબાને?
બાબાને એને બોન ટીબી થઈ ગયો.
કોણે કીધેલું આવું?
આવો વીજળીવાળા સાહેબે કીધું.
ડૉક્ટર વીજળીવાળા સાહેબે.
હા હા,
હવે આના માટે તમે આમ સારવાર શું શું લીધેલી અને કેટલો કેટલો સમય લીધેલી?
એને તાવ આવ્યો હતો અને તાવ આવ્યો ને એટલે તાવની ટીકડી લઈએ એટલે તાવ વયો જાય.
હા હા,
પછી બહુ તાવ રહેવા માંડ્યો ને પગ દુખતો, ગેંટ થઈ ગઈ પગના સાંધામાં, એટલે ડૉક્ટર સરવૈયા સાહેબને પગ મૂકતો બંધ થઈ ગયો, એટલે અમને એમ થયું કે આના પગ અસકાઈ ગયો એમ.
પગમાં? હા. બાબાની ઉંમર કેટલી છે?
10 વર્ષની
અને આ પ્રોબ્લેમ થયો હતો કેટલા વર્ષ પહેલાં?
પ્રોબ્લેમ થયો તો વર્ષ દી પહેલા.
1 વર્ષ પહેલાં, બરાબર.
હા,
પછી
પછી એને સરવૈયા સાહેબને બતાવ્યું તો એ કે તને સ્નાયુ ખેહાણું છે એમ.
સ્નાયુ ખેંચાણા છે.
હા, તે એને સ્નાયુની દવા આપી હતી, એમાં કાંઈ ફરક ન પડ્યો.
પછી? અચ્છા, પછી
એટલે એમ સીધા પાછા વીજળીવાળા સાહેબ પાસે ગયા.
ડૉક્ટર વીજળીવાળા સાહેબ.
હા, એટલે એ કે તમે આને દૂધ આપ્યું છે, એ કે કાસું દૂધ તમને દેવાની ના પાડી હતી, તમે દીધું પણ 1.5 વર્ષ પહેલા.
અચ્છા, એવું ક્યારે કીધેલું? કેટલા વર્ષ પહેલાં? 1.5 વર્ષ પહેલાં જ્યારે આ પ્રોબ્લેમની શરૂઆત થઈ હતી ત્યારે ડૉક્ટર વીજળીવાળા સાહેબની દવા ચાલુ હતી.
સાહેબ. હા,
અચ્છા, તો એણે તમને દૂધ આપવાની ના પાડેલી, બરાબર.
ના, હા
અને એમણે દવા આપેલી, એનાથી ફાયદો થયો હતો? બરાબર.
હા, એનો ફાયદો થયો હતો, પણ વન ટીબી વહી ગઈ હતી, પણ પાછો થયો તરત.
હા હા હા,
એને મહિના દીના બેન કોષ રહ્યો ને એટલે એને તરત પાછો થયો.
હમ, અચ્છા,
એટલે મેં વરદીનો પાછો કોર્સ કર્યો.
એટલે એ કે પાછું આ થયું છે, એ કે તમારે તમને દૂધ દેવાની ના પાડી તો હું લાવી દીધું એ કે.
દોસ્તો, આજનો સમય કેવો છે હવે તમે વિચારો કે ડૉક્ટરોને આપણને કહેવું પડે છે કે દૂધ લેવાની ના પડે છે, નહીંતર પહેલાં માત્ર રોટલો અને દૂધ ખાવાથી પણ લોકો 100-100 વર્ષ જીવતા હતા. અને આજે આટલી નાની ઉંમરમાં 10 વર્ષના બાળકને 1.5-2 વર્ષથી પ્રોબ્લેમ હતો બોન ટીબીનો, કે જેને ડૉક્ટરે દૂધ લેવાની ના પાડી હતી. પછી તમારા બાળકને સારું કેવી રીતે કર્યું તમે?
પછી મેં હારવાર અમારા દવા લીધી, બેનને પૂછ્યું કે મારા બાબાને આવી રીતે છે એમ, તો એ કે તમે પાવડર ચાલુ કરી દો.
હા. હા,
આ પાવડર એને મેં ચાલુ કરાવ્યો છે,
તમારા બાબાને તમે આ ચોકલેટ ફ્લેવરમાં પાવડર.
ચાલુ કર્યો.
ડૉક્ટરો, દોસ્તો, આજે નેચરામોર ફોર કિડ્સ એટલે કે બાળકોના શરીરની જરૂરિયાત આ નેચરામોર કિડ્સ પૂરું કરે, ચોકલેટ પાવડર પૂરું કરે છે.
હા,
હવે આ બાબાને કેટલા ડબ્બા પીવડાવ્યા?
આ બાબાને મેં 4 ડબ્બા પાયા.
4 ડબ્બા પીવડાવ્યા. હવે બાબાની સ્થિતિ જ્યારે તમે પેલી દવા ડૉક્ટરની દવા લેતા હતા એ વખતે શરીર કેવું હતું?
શરીર હાવ વીક હતું એનું.
વીક હતું.
હા,
અને બીજા પ્રોબ્લેમ શું શું થતા હતા એને?
એને શરદી જ રહેતી એકલી શરદી.
શરદી રહેતી હતી. અને
હા, શરદી મટતી નહીં, વાતાવરણ ફરક થાય એટલે શરદી થઈ જતી.
અચ્છા, તો આ 4 ડબ્બા ચોકલેટ પાવડરના પીવડાવ્યા પછી હવે એને કેવું છે?
એના બહુ સારું છે, એને કોઈ તકલીફ નથી.
કોઈ હવે પાવડર એને આપો છો કેવી રીતે, શેની સાથે આપો છો?
પાવડરનો ડબ્બો હજી એક ચાલુ છે, એને પાવડર આપું છું દૂધમાં નાખીને સાંજ સવારે એક એક ચમચી આપું છું.
દોસ્તો, જે ડૉક્ટરે ના પાડેલી કે દૂધ આપવાનું નથી, પાવડર દૂધ સાથે આપો છો છતાં પ્રોબ્લેમ થાય છે?
ના ના, હવે નથી થતું, નથી થતું.
હવે નથી થતો. અને પહેલાં એમનું શરીર કેવું હતું?
એનું શરીર વીક હતું હાવ.
દોસ્તો, આ વચ્ચે આપણે એમનો એક ફોટો રજૂ કરીએ છીએ જે બાળકનું શરીર વીક હતું, આ એમનો એ ફોટો છે. અને હવે આ બાળકને આપણે હવે જોઈએ છીએ કે અત્યારે આ બાળકનું શરીર કઈ ટાઈપનું છે. આ છે બાળકની તંદુરસ્તી. આ એકદમ રાતું ચટાક ગાલ દેખાય છે આ બાળકના, એટલો તંદુરસ્ત આ છોકરો છે. અને બોન ટીબી જે બાળકને થઈ ગયો હોય એ બાળકની સ્થિતિ કેવી હોય એ ભાઈ જે વાત કરી છે કે એ બાળકને એટલા પ્રોબ્લેમો હતા કે સતત તાવ આવી જતો હતો અને વાતાવરણ ચેન્જ થાય તો શરદી પણ થતી હતી. તો હવે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, તો આ 4 ડબ્બા તમે પીવડાવ્યા છે, તો હવે શરદી ક્યારે થાય છે ખરા?
નહીં, હવે કાંઈ નહીં થતું.
ક્યારેય નથી થતી ને? તો કાયમ માટેનો એનો પ્રોબ્લેમ સારો થઈ ગયો ને?
હા
અચ્છા, પછી આ વસ્તુ તમારા પરિવારમાં તમે બીજા કોઈને લેવડાવો છો કે નહીં?
હા, મારા ભાઈના ઘરનાને મેં જુનાગઢ આપી છે. અને પથરી 3 વાર ઓપરેશન કર્યું તો ડૉક્ટરે એમ ન કીધું આને પથરી છે એમ, એને એમ કીધું એ કે ગર્ભાશયની નળીમાં એ કે આંટી સડી ગઈ છે આવું કીધેલું.
આવું કીધેલું.
એનું ઓપરેશન કર્યું તો સોલ્યુશન ન આવ્યું.
હમ
પછી એને પાછો સુરત જઈને લોકડાઉનમાં એને ઓપરેશન કરાવ્યું, એ કે તમારા કોથળી વિખાઈ ગઈ છે એ કે, એટલે એમ કોથળીનું ઓપરેશન કરાવી નાખ્યું.
હમ હમ
તો 8-15 દી થયા એટલે એને પાછો દુખાવો થયો.
ટૂંકમાં હતી પથરીના ઓપરેશનો સર્જરી બીજી થતી હતી.
પથરી બીજા કરતા હતા.
પછી એને કેટલા ડબ્બા પીવડાવ્યા હતા તમે નેટસર્ફની પ્રોડક્ટ?
એને મેં 3 ડબ્બા પાયા.
જે આપણે આજે હવે જે વચ્ચે બતાવીએ છીએ આ લેડીઝ માટેનો જે પાવડર છે, દોસ્તો, આ ફોટોગ્રાફ માત્ર આપણે રજૂ કરીએ છીએ કે આ લેડીઝ માટેનો પાવડર એ તમારા ભાઈના ઘરના એ લીધેલો છે.
હા હા
તો પછી એને કેવું છે હવે?
અત્યારે એને કિડનીમાં પથરી હતી, હાવ હોઈ ગઈ.
નીકળી ગઈ.
હા, અને શરીરે સારું થઈ ગયું, નકર લોહીના એના ટકાય ઘટતા હતા, બધું હતું.
અચ્છા અચ્છા અચ્છા, એ પણ સારું થઈ ગયું.
હા
ઓકે, તો તમારા પરિવારમાંથી ઘણા બધા
હા, મારા મમ્મીને હું લેવડાવું છું, એને બધું આ જોઈન્ટના દુખાવા છે બધા, અને શરીરે બહુ છે, 90-95 કિલો વજન છે.
હા, અચ્છા, હેવી શરીર છે, તો એને કેમ છે?
એને 2 મહિનાથી ચાલુ કર્યું, પણ હવે એને દુખાવો થોડોક ઓલા કેમ દવા લે એટલે બધું બહાર નીકળે, એટલે એને થોડોક દુખાવો અત્યારે વધારે થાય, એટલે એને સારું થઈ જશે. એની જે 2 ડબ્બા પીધા છે હજી
તમારા પરિવારમાં તમારા ભાઈના મિસિસને, તમને, તમારા બાબાને, તમારા મધરને અને તમારા વાઈફને, આટલા લોકોને પરિણામ એક જ પ્રોડક્ટથી છે, એક જ કંપનીની પ્રોડક્ટથી.
બધાને. હા હા હા,
તો સમાજ માટે તમે લોકો માટે સંદેશ શું આપવા માગો છો?
આ પાવડર ચોક્કસ લેવાય એમ
હા, તો નેટસર્ફની પ્રોડક્ટ લેવાથી આમ સમાજના લોકોને ફાયદો થાય કે ના થાય?
થાય, ચોક્કસ થાય.
100% થાય.
હા, 100%.
ઓકે, પરિણામથી તમને તો સંતોષ છે ને?
હા.
તો જાણકારી તમે આપી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.